નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી જે પ્રવૃત્તિ નંબર પાંચ છે વ્યવસાયકારો, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આ દરેક જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ જે વિડીયો અને પીડીએફ છે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પાંચ વ્યવસાયકારોનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા કહ્યું છે કે તમારા ગામમાં તેમજ ઘરની આસપાસ પણ વિવિધ વ્યવસાયકારો રહેતા હશે. તેઓની મુલાકાત લઈ તેમના વ્યવસાયની વિગત જાણો, તેમના કામની વિશેષતા જાણો અને તેની નોંધ કરો. ચાલો તો જોઈએ આપણે વ્યવસાયકારનું નામ. તો વ્યવસાયકારનું નામ આપણે અહીંયા લખ્યું છે રમેશભાઈ. વ્યવસાય છે તો કે કુંભારનો વ્યવસાય કરે છે. એના વ્યવસાયનું સ્થળ તો કે કુંભારવાડો. મુલાકાતની તારીખ તો દસ સાત બે હજાર ચોવીસના રોજ મુલાકાત લીધી હતી આ રમેશભાઈની, એટલે કે આ જે કુંભાર નામનો જે વ્યવસાયકાર છે તેમની. તેમના દ્વારા કરવામાં આવતા કામની વિગતો તો કુંભારનું કામ ઘણા તબક્કાઓમાં થાય છે, જેમાં નીચેનાનો સમાવેશ થાય છે. જેમ કે સર્વપ્રથમ શું થાય તો કે પહેલાં તો એ માટીની પસંદગી કરે છે. તો કુંભાર યોગ્ય પ્રકારની માટી પસંદ કરે છે. કુંભારકામ માટે સામાન્ય રીતે કાળી, લાલ, ગુલાબી, કાળા રંગની માટીનો ઉપયોગ થતો હોય છે. ત્યાર પછી બીજું માટીની તૈયારી. તો માટીને સાફ કરીને તેમાંથી કાંકરા, પથ્થરો અને અન્ય કાટમાળ દૂર કરવામાં આવે છે. પછી માટીને પાણીમાં પલાળી અને ખીચડી જેવી બનાવવામાં આવે છે. ત્યાર પછી ત્રીજું ચાકડે વાસણ બનાવવાની પ્રવૃત્તિ થાય છે. તો કુંભાર માટીના ગોળાને ચાકડા ઉપર મૂકે છે અને તેને ઘુમાવીને વાસણનો આકાર આપે છે. આ પ્રક્રિયામાં ઘણી કુશળતા અને અનુભવની જરૂર પડે છે. ત્યાર પછી સૂકવવાનું કામ થાય છે. તો વાસણોને ચાકડા પરથી ઉતારી અને તડકામાં સૂકવવામાં આવે છે. ત્યાર પછી આ વાસણોને સજાવટ કરવામાં આવે છે, એટલે કે સૂકા વાસણો ઉપર રંગ, ડિઝાઇન અને પેટર્ન બનાવવામાં આવે છે. ત્યાર પછી એને બેકિંગ એટલે કે શેકવામાં આવે છે. તો સજાવટવાળા વાસણોને ભઠ્ઠીમાં ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે છે, જેથી તે સખત અને ટકાઉ બને. ચાલો ત્યાર પછી આપણને એવું કહ્યું છે કે તમને તેમની સેવાનો લાભ સામાન્ય રીતે કોણ કોણ લે છે? તો જે લોકોને ઘરે ઘડો, કુંજો, તાવડી, કુડિયા, કુંડા જેવા માટીના સાધનોની જરૂર પડતી હોય તમામ લોકો કુંભારની સેવાનો લાભ લે છે. ઘણી હોટલો, મોલ, સિનેમા હોલ કે નાટ્યગૃહો વગેરેને શણગારવા માટે પણ તેઓ આ કુંભારે બનાવેલા માટીના અવનવા વાસણોનો ઉપયોગ કરતા હોય છે, એટલે એ લોકો પણ કુંભારની સેવાનો લાભ લેતા હોય છે.
ત્યાર પછી એવું કહ્યું છે કે તેમના દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો અને ઓજારોના નામ સહિત ચિત્ર દોરો. તો સર્વપ્રથમ તો ચાકડાનો ઉપયોગ થાય છે. ચાકડો ગોળ ગોળ ફરતો હોય છે અને એની ઉપર માટીનો પિંડો મૂકેલો હોય છે, તેને હાથ દ્વારા તે અલગ અલગ આકાર આપવામાં આવતો હોય છે. ત્યાર પછી છે સ્લેબ રોલર. સ્લેબ રોલર જે છે એની મદદથી આ જે માટી હોય છે તેને એકદમ યોગ્ય આકાર આપવામાં આવતો હોય છે. ત્યાર પછી છે શેપિંગ ટૂલ્સ. એની મદદથી તમે જોઈ શકો છો કે અલગ અલગ આકાર જે છે ના વાસણો જે હોય છે એની ઉપર અલગ અલગ શેપ, અલગ અલગ ડિઝાઇન અને અલગ અલગ પ્રકારની કોતરણી કરવામાં આવતી હોય છે અને રંગકામ અને કલરકામ પણ પીછીઓ દ્વારા થતું હોય છે. અને ત્યાર પછી છે ભઠ્ઠી. તો આ જે તૈયાર થઈ ગયેલા જે વાસણો હોય છે માટીના ચાકડા ઉપર, એટલે કે ચાકડા ઉપર જે વાસણો તૈયાર થઈ ગયા હોય છે એને પકવવા માટે થઈ અને આ ભઠ્ઠીની અંદર આ વાસણો જે છે તેને ગરમ કરવામાં આવતા હોય છે. તો આ ભઠ્ઠીનો પણ ઉપયોગ થાય છે, જેને નિંબાડો પણ કહેવામાં આવે છે. ત્યાર પછી આગળ, તમે તમારા ઘરના વ્યક્તિઓમાંથી તમે અથવા તમારા ઘરના વ્યક્તિઓમાંથી કોઈ આ વ્યવસાયકારની સેવાનો લાભ ક્યારે અને કયા કામ માટે લીધો છે? તો મેં માટીના કુંડામાં છોડ રોપવા માટે કુંભાર પાસેથી કુંડાઓ લઈ અને કુંભારની સેવાનો લાભ લીધો હતો. મમ્મી માટલા, તાવડી, કુલડી, ગરબો વગેરે જેવા માટીના વાસણો માટે આ કુંભારની સેવાનો લાભ લીધો છે. તો આવી રીતે અલગ અલગ આપણા ઘરના સભ્યો જે હોય છે તે આ માટીના વાસણો માટે થઈ અને કુંભારની સેવાનો લાભ લેતા હોય છે. મિત્રો, અહીંયા આપણે કુંભારની સેવા વિશે લખ્યું હતું, પણ તમે તમારા કોઈ બીજા વ્યવસાયકાર ઘરની નજીક રહેતા હોય તો એના વિશે પણ તમે અહીંયા માહિતી લખી શકો છો. મિત્રો, ધોરણ ચારની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને જેટલી પણ પ્રવૃત્તિઓ આપેલી છે તે બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને સંપૂર્ણ સોલ્યુશનની બુક જો તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આ ધોરણ ચારની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે અને ધોરણ ચાર જ નહીં, ધોરણ ત્રણથી આઠ સુધીના દરેક ધોરણની આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની આ સોલ્યુશન મેળવવા માટે તમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક તો આપેલી છે, સાથે સાથે અહીંયા નંબર પણ આપેલો છે નવ્વાણું ઝીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી, જે તમને દરેક પ્રવૃત્તિઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, ખૂબ જ માર્ગદર્શન તમને અહીંયાથી મળી રહેશે. અને આ વિડીયો જે છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશનનો તે પણ તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ વિડીયોનો અભ્યાસ કરી અને સરસ રીતે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિઓ જે છે તે બનાવી શકે. અહીંયા આપણે આ પ્રવૃત્તિ નંબર પાંચ જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રવૃત્તિ નંબર છ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો મિત્રો, તમે પણ જો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.